બોટાદ નગરપાલિકામાં મહિલા સશક્તિકરણનું અનોખું ઉદાહરણ. તમામ નવ સમિતિઓના ચેરમેન તરીકે મહિલાઓની નિમણૂક. બોટાદ નગરપાલિકાની આજ રોજ જનરલ બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ સમિતિના ચેરમેન તેમજ સભ્યની રચના કરવામાં આવેલ, જેમાં વિવિધ સમિતિના ચેરમેન તરીકે મહિલાઓની પસંદગી કરવામાં આવેલ. ત્યારે સમગ્ર ગુજરાતમાં એકમાત્ર બોટાદ નગરપાલિકા મહિલા સંચાલિત થતા નગરપાલિકાના મહિલા પ્રમુખે ખુશી વ્યક્ત કરી લોકોના કામો કરવામાં આવશે તેવું જણાવેલ. બોટાદ નગરપાલિકામાં કુલ ચુમ્માલીસ બેઠકો છે અને જેમાં ભારતીય જનતા પાર્ટીના એકતાલીસ ઉમેદવારો વિજય બન્યા હતા. સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે. બોટાદ નગરપાલિકાની પ્રથમ સાધારણ સભા મળેલ, જેમાં પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન જોટાણીયા અને ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસડિયાની વરણી કરવામાં આવેલ. ત્યારબાદ આજે કારોબારી સમિતિ, આરોગ્ય સમિતિ, બાંધકામ સમિતિ, ગટર સમિતિ સહિત અન્ય સમિતિના ચેરમેનની વરણી જનરલ બેઠકમાં કરવામાં આવી, જેમાં કારોબારી ચેરમેન સહિત તમામ સમિતિના ચેરમેન તરીકે અને સભ્યોમાં પણ મહિલાઓની પસંદગી કરવામાં આવેલ. કારોબારી સમિતિ જયશ્રીબેન જાંબુકિયા, સમાજ કલ્યાણ સમિતિ જોશી આશાબેન, આરોગ્ય સમિતિ ચુડાસમા સોનલબેન, બાંધકામ સમિતિ વર્ષાબેન કુકડિયા, નગરરચના શહેર સુધારણા ધરજીયા દક્ષાબેન, ફાયર વિભાગ અને વીજળી શાખા ચૌહાણ નીતાબેન, પાણી પુરવઠા કાળથિયા રમીલાબેન, ગટર સમિતિ રાઠોડ શીતલબેન, એસ્ટેબ્લિશમેન્ટ સમિતિ બથવાર અવનીબેન. ત્યારે સમગ્ર ગુજરાતમાં હાલ એકમાત્ર બોટાદ નગરપાલિકામાં મહિલાઓ શાસન કરશે. મહિલા સંચાલિત નગરપાલિકા બની હોવાના કારણે બોટાદ નગરપાલિકાના પ્રમુખે આ વાતની ખુશી વ્યક્ત કરી અને આગામી દિવસોમાં મહિલાઓ લોકોના કામ કરશે તેવા નિવેદન સાથે ખુશી વ્યક્ત કરેલ. તો બોટાદ નગરપાલિકાના અન્ય સભ્યો અને ભાજપના આગેવાનો દ્વારા તમામ નવનિયુક્ત મહિલા ચેરમેનને ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવેલ.
ફરીથી.
ધર્મિષ્ઠાબેન જોટાણીયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ.
ધર્મિષ્ઠાબેન, જનરલ જનરલની અંદર સમિતિઓની રચના થઈ, તમામ મહિલાઓ, શું કહેશો?
આજે નારી શક્તિને સન્માનિત કરનારા અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આજે ગુજરાત રાજ્યમાં બોટાદ નગરપાલિકામાં જે મહિલાઓને શાસન આપવામાં આવ્યું છે એ અમારા માટે એક ગૌરવપૂર્ણ વાત છે અને તમામ સમિતિની રચનામાં મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું છે.
મહિલા સમિતિ મહિલા સમિતિ બની ગઈ છે, મહિલાઓની જ રચના થઈ છે. કેવા પ્રકારના કામોને પ્રાધાન્ય આપશે? કારણ કે સૌથી વધુ સમસ્યાઓ મહિલાઓની હોય છે કામની.
અમારા માટે એ ગૌરવની વાત છે કે મહિલાઓને આ સ્થાન મળ્યું છે. બોટાદના શહેરીજનોની જે કાંઈ સમસ્યાઓ હશે તેનું તાત્કાલિક નિવારણ અમારી મહિલાઓ થકી દ્વારા લાવવામાં આવશે, એ એક સૌભાગ્યની વાત છે.